આજે આપણે એક ડ્રોઈંગની સ્પર્ધા રાખેલી હતી, ડ્રોઈંગ કોમ્પિટિશન, જે સ્પેશિયલી ચાઇલ્ડ્સ માટે રાખેલી હતી, બરોબર છે? અમુક એજ ગ્રુપની વચ્ચે આપણે ડ્રોઈંગ કોમ્પિટિશન રાખેલી હતી અને ડ્રોઈંગ કોમ્પિટિશન એમના પેરેન્ટ્સને હેલ્પ કરી શકે છે કે એમને શું આગળ જઈને બનવું છે, બરોબર છે? Let's take an example, doctor, engineer or a pilot, શું બનવું છે એમને, તો એની માટે એક એમને અત્યારથી ફાઇનાન્શિયલ પ્લાન રિક્વાયરમેન્ટ હોઈ શકે છે. તો એની માટે એક આપણે ડ્રોઈંગ સ્પર્ધા રાખેલી હતી આજે, બરોબર છે? અને ગુડ અમાઉન્ટ ઓફ કિડ્સ આપણે સાથે સંકળાયેલા હતા અને એમને એક સારું ફાઇનાન્શિયલ પ્લાન બનાવવામાં અને એક ફાઇનાન્શિયલ નીડ જે એમની છે આગળ જતા એ પૂરી કરવા માટે આપણે આજે ગેધરિંગ કરેલું હતું અને કિડ્સનું ડ્રોઈંગ કોમ્પિટિશન રાખેલું હતું. ખુશી ફાઇનાન્શિયલ સર્વિસીસ અમારી કંપનીની વાત કરું તો છેલ્લા 18 વર્ષથી ફાઇનાન્શિયલ સર્વિસીસ પ્રોવાઈડ કરે છે. રાજકોટ, મોરબી અને બોમ્બે ત્રણ જગ્યાએ આપણી બ્રાન્ચીસ છે.